Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું સુરતની ફેમસ રતાળા પૂરી. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી રતાળા પૂરી આપણે બનાવવાના છીએ. તો આ રતાળા પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ભજીયામાં જે વધારે પડતો મસાલો આવે છે તે આ રતાળા પૂરીના બેટરમાં નથી આવતો, એટલે એકદમ હેલ્ધી એવી રતાળા પૂરી આજે આપણે બનાવીશું. રતાળા પૂરી બનાવવા માટે અહીંયા મેં બેટર બનાવવા માટે ચણાનો ઝીણો લોટ લઈ લીધો છે. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલો લોટ લઈ લીધો છે. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ, 1 ચમચી ખાંડ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી થોડું થોડું પાણી ઉમેરી અને ગાંઠા ન પડે એ રીતે આપણે તેનું બેટર બનાવી લઈશું. તો આપણે બટેટાવડા કે પછી પકોડા બનાવવા માટેનું જે રીતનું બેટર બનાવીએ છીએ એટલું પાતળું આપણે બેટર બનાવવાનું છે. તો આ રીતે વિસ્કરની મદદથી આપણે બનાવીશું તો એક પણ ગાંઠા નહીં પડે. અને 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. હવે રતાળા પૂરીની ઉપર મૂકવા માટે મરીને વાટી લઈશું. ઝીણા અધકચરા વાટવાના છે, એકદમ પાવડર ફોર્મમાં કરવાના નથી. તો રતાળા પૂરીમાં વાટેલા મરી ફરજિયાત હોય છે, તો એનાથી રતાળા પૂરીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે અને મરીના લીધે થોડી એવી ગરમી આવે છે, તો શિયાળામાં આ વધારે બનાવે છે લોકો. અહીંયા મેં મરી વાટી લીધા છે અને બેટર પણ બનાવી લીધું છે. તો રતાળાને મેં છોલીને રાખ્યું હતું, તો તેની આપણે આ રીતે ચિપ્સ પાડી લઈશું. મિત્રો, રતાળું છોલતા પહેલાં અને ચિપ્સ પાડતા પહેલાં હાથ ઉપર તેલ જરૂરથી લગાવી લેવું, કારણ કે અમુક રતાળા હોય છે તે કરડતા હોય છે એટલા માટે. હવે પાડેલી ચિપ્સને આપણે બેટરમાં ડુબાડી અને ઉપર થોડા મરી સ્પ્રેડ કરી અને તેલ ગરમ થઈ ગયું છે તો મીડિયમ ફ્લેમ ઉપર તળવા મૂકી દઈશું. આ રીતે બધી જ રતાળા પૂરી આપણે બનાવી લેવાની છે મરી પાથરીને. તો તમે જોઈ શકો છો કે સારી રીતે બેટરમાં કોટ કર્યા પછી મેં ઉપર મરી પાથરી અને રતાળા પૂરીને છે તે તળવા માટે પેનમાં મૂકી દીધી છે.
આ જ રીતે આપણે બધી જ રતાળા પૂરીને મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાની છે, એટલે રતાળાની જે સ્લાઇસ છે તે પણ સારી રીતે બફાઈ જશે. જો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો એક સમયે 7થી 8 જેટલી રતાળા પૂરી પેનમાં રહી છે, તો હવે તેને આપણે પલટાવી લઈશું. 1 મિનિટ જેવું થવા દેવાનું છે, પછી જ આપણે તેને પલટાવવાનું છે આ રીતે. તો સરસ ક્રિસ્પી એવી રતાળા પૂરી બનીને રેડી થશે અને ખાવામાં તો તે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો સુરતની ફેમસ એવી રતાળા પૂરી આજે આપણે બનાવી રહ્યા છીએ. તો આ રીતે થઈ ગયા પછી આપણે તેલ નીચોડી અને કાઢી લઈશું અલગ વાસણમાં અને બીજી બધી જ રતાળા પૂરી આપણે આ રીતે બનાવી લેવાની છે. તો જો એવું લાગે કે તમને રતાળું કરડે છે તો હાથ ઉપર તેલ જરૂરથી લગાવજો. તો અહીંયા મેં તેલ લગાવીને રતાળાને છાલ ઉતારી અને ચિપ્સ પણ મેં હાથે તેલ લગાવીને પાડી છે. તો સારી એવી રીતે મને કરડ્યા વગર મેં રતાળાનું ચિપ્સ અને છાલ ઉતારીને લઈ લીધા છે. તો આ રીતે બધી જ પૂરી સારી રીતે તળાઈ ગઈ છે અને આપણે તેને અલગ વાસણમાં કાઢી લઈશું. તો થોડા એવા બદામી કલરની થવા દેવાની છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે બધી જ રતાળા પૂરી મેં બનાવી લીધી છે. તો મિત્રો, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો મારી રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.